હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે તો બધું કામકાજ પતાવી દીધું છે અને આજે તો આપણે થોડું ઘણું મોડું થઈ ગયું છે. અને રોજની જેમ અલ્કેશ તો જતા રહે અને આપણે પણ રોજનું રૂટિન એકનું એક જ હોય છે. શું હોય છે કહું કે રોજનું રોજ આપણે એક જ કામ હોય છે, જે કપાસ વીણવા જવાનું અને એવું કંઈક છે કપાસ વીણવાનું કામકાજ. બીજું કાંઈ કામકાજ તો છે નહીં, વાવેતર કરવાનું ને એવું કામકાજ હોય, પણ વાવેતરમાં હજી કંઈ બરાબર ઠેકાણું નથી, હરખું બરાબર હાલતું નથી. જેમ જેમ જેવું તેવું જેવું તેવું હાલ્યા કરે છે, એટલે એવું કંઈક છે. પણ આપણો કપાસ એક મોજમાં છે એટલે એ જ કામ કર્યા રાખવાનું, કપાસ વીણવાનું. એક કપાસ, એક પડાનો કપાસ ખુલે એ વીણી લેવાનો, પછી બીજા પડાનો ખુલી જાય. એક વીણે ત્યાં બીજું પેડું તો તૈયાર હોય ખુલેલું વીણવામાં. તો આ પડામાં પણ આવો આવો કંઈક કપાસ ખુલી ગયો છે. પણ આ પડામાં હજી આપણને લગભગ કેટલા, આ પડામાં આવતા લગભગ 20એક દિવસ તો લાગી જ જાય છે. 20 ઉપર થઈ જાય તોય વાંધો નહીં, એમ કેમ કે ઓલા પડામાં હજી ઝાઝો બધો વીણવાનો છે કપાસ, હજુ તો અડધે નથી પોગ્યા. એટલે એવું કંઈક હોય કે કંઈક છે અમારે કામકાજ. અને તમને પણ કંટાળો આવતો હશે રોજને રોજ કપાસ કપાસ ને કપાસ જ બતાવે, પણ સોરી, માફ કરજો, કેમ કે અમારી જોડે બીજું કંઈ કામ જ નથી, કપાસ વીણવા સિવાય બીજું કંઈ કામ જ નથી. અને બીજું કામ ક્યાં કરવા જઈએ? બીજું કામ કરવા જઈએ, ફરવા જઈએ ને એવું કરીએ તો પછી કામ કર્યા વગર એવી amari aetali badhi સારી પોઝિશન નથી કે અમે ફરવા જઈ શકીએ અને આમ રખડી શકીએ અને સારી રીતે બ્લોગ બનાવી શકીએ. એટલે જે કામ કરતા હોય એ જ બનાવીએ છીએ કામ કરતા જઈને, તો એમાંથી અમારું થોડું ઘણું ચાલ્યા કરે ગુજરાન. તો એવી રીતના કંઈક છે. એટલે રોજ અમને થોડોક તમે સપોર્ટ કરજો કે રોજનું એકનું એક બતાવે એમ કરીને ન જોવા થાય તો પાછા અડધે અડધેથી કાપી કાપીને ન જોતા અને પૂરેપૂરો બ્લોગ જોજો. એટલે તમારા થોડા ઘણા સપોર્ટથી અમે થોડા ઘણા આગળ આવીએ. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ.
હવે હું ચાલતા ચાલતા જાઉં છું. તો ફ્રેન્ડ્સ, ઠંડી બહુ લાગે છે અને આજે આયા છે ભૂંડડા ચણામાં ખોદવા માટે. છે આવી રીતના કંઈક કરી છે ચણામાં, તો આવી રીતના કંઈક ભૂંડડા આવે છે ચણા ખાવા માટે. તો જે કંઈ કંઈ ચણા વાવ્યા હોય એ ચણામાં કાંઈક ઝાટકા બાટકા કે એવું કંઈક મૂકી દેજો, જેથી કરીને ભૂંડડા ચણા ન બગાડે. અને અહીંયા તો કાંઈ છે નહીં, તોય ખોદી ગયા છે, કંઈક વાવ્યું છે એવું કરી, પણ કાંઈ દેખાતું નથી ને તોય વાવી ગયા છે, ઓલું ખોદી ગયા છે ભૂંડડા. હવે આપણે અહીંયા જોવા નથી જવું, કેમ કે આપણે મોડું થાય છે. આમ થાય તે આમે તે મોડું થયું છે અને સાજું મોડું થઈ છે, એટલે આપણે સીધે સીધા કામ કરવા માટે જઈએ, કપાસ વીણવા માટે. અને કોઈ કામકાજ હાલે છે. તમારે જ્યાં અમુક અમુક જે ખેતી કામ કરતા હોય, તમારે ત્યાં ત્યાં શિયાળુ વાવેતર કેવું ચાલે છે, શું શું વાવેતર કર્યું છે, કમેન્ટ કરીને કહેતા રહેજો. એટલે થોડી ઘણી કઈ રીતના વાવેતર કર્યું, શું છે, કઈ રીતના, એટલે થોડી ઘણી જાણ અમને પણ મળે. અને અમારે ત્યાં જે થાય એ તો હું તમને બતાવીશ. એટલે થોડી ઘણી માહિતી તમને પણ, આમ તો માહિતી હોય જ બધાને, પણ થોડી ઘણી ન હોય આવી રીતના એમ તો મળતી રહે. હાલો હાલો. તો ફ્રેન્ડ્સ, અમે કપાસ વીણતા વીણતા વચારે આવી ગયા છે અને અલ્કેશ તો ફોનમાં વાતો કરે છે. અને અહીંયા સરસ મજાનો બાજરો કેવો થઈ ગયો છે.
કોક હતો.
ગયા વર્ષે અમે આ પડામાં બાજરો વાવ્યો હતો, એટલે સરસ મજાના બાજરાના દાણા આવ્યા છે ચોમાસાના. તો ચોમાસાનો આવો કંઈક બાજરો થયો છે, મસ્ત મજાનો પાકો પણ થઈ ગયો છે, સરસ સરસ સરસ. અને અલ્કેશ કોની જોડે વાતો કરે છે?
શું ખબર, કોકનો આવ્યો ખરો.
કોકનો કેનો આવ્યો?
શું ખબર.
મને ખબર છે કેનો ફોન આવ્યો છે.
<laughs> કોક છોકરીનો આવ્યો લાગે.
વહુ ફોન કોક છોકરીનો આવ્યો. કોણ છોકરીનો આવે? આમાં કપાસમાં કામ કરવા છોકરીને કહો કે હાલ કપાસ વીણવા, જે વાત કરે.
નવરી હોય તે હવે નહીં સંજયભાઈ.
સંજયભાઈનો ફોન છે, તો જોઈ શકો છો તમે. અલ્કેશને છે ને સંજયભાઈ ઓલી વાડે જતા રહે ને, એટલે સંજયભાઈને નથી ત્યાં ગમતું ને અલ્કેશને નથી ગમતું, કેમ કે રોજે રોજ કામ કરતા હોય તો ભેગા ને ભેગા હતા, એટલે હરખું મજા નથી આવતી કામ કરવાની, એટલે ફોન ચાલુ રાખે છે. છેક ત્યાંથી શેઢેથી ફોન ચાલુ હતો વચારેથી, તો હજી વચ્ચે આવ્યા છે, પણ હજી ફોન
<laughs> ફોનમાં વાત કરવાની મજા આવે, મેરે હોય તેની મજા આવે.
નજીક હોય તો, અને આપણી જો હારે વાત કરવી હોય તો મજા નહીં આવે તમને. તો એવું કંઈક કરે છે અલ્કેશ ફ્રેન્ડ. અને મારી જોડે પાછા કેવું નાટક કરે છે, કોઈક છોકરીનો ફોન આવ્યો છે એમ કે મને. દ્વારકાની વાતો હાલે છે ફોનમાં. તો હાલો.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ બધાને. અને આજે અત્યારે વાગી ગયા છે 12:30 અને હવે જવાનું છે ખાવા. પણ સુશીલા મને ના પાડે છે, હજી 1 વાગ્યા પછી જ અહીં કહે છે. એટલે હું બેઠો છું અને એ પણ કપા વીણવા ચાલુ કરી દીધું છે અહીંયા આવીને. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક છે ને, અહીંયા બેઠી છે શાંતિથી, જો નખરા કરે છે બેઠી બેઠી, ખાવાને જ જવા દેતી મને.
ક્યાં નખરા?
આવું કંઈક છે ફ્રેન્ડ. હાલો હવે ખાઈ લઈએ. આજે શું બનાવી છે? શું બનાવી?
વાલળનું શાક હજી વઘાર્યા વગર બાકી છે.
જો હજી વઘાર્યા વગર બાકી છે એમ કે.
લીલા મરચા નહોતા, વાડીમાંથી મરચા ઉતારીને જાવ તો ને સવારમાં વહેલા કોણ તમે ઉતારી દો? તમે અંધારું થાય તો અહીં અહીં વાડીમાં જ પોગી જાવ.
ક્યાંથી ઉતારીને જાય? કપાસ કોણ વીણે?
તો મરચા કોણ ઉતારી દે મને?
ઉતારી જવાય પોતે.
પાછું મારે ઉતારીને આવીને પછી જાવ અહીં છેક ઉતારવા, પાછી જાવ, પછી જઈને બનાવ. એના કરતાં હમણાં મરચા લેતો જઈને વઘારી દે, શું વાર લાગે.
હાલો તો એ પાછી મને મોકલે છે ઓલે છે બે, અહીંયા બધું મૂકી આવીને પાણીની બરણી.
હાલ મરચા ઉતારી લે. થાળી ચડાવવાની.
હાલ હે હવે. તો ફ્રેન્ડ, એવું કંઈક છે. અને હવે અમે જઈ ખાવા માટે. અને કપાસને હજી ગેડવા તો ઘણા બધા લાગેલા છે, ખુલતા જાય એમ વીણતા જાય છે અમે. તો ફ્રેન્ડ, આવું કંઈક છે. અને સુશીલા તો જાય છે વાડી બાજુ, ક્યાં ગઈ? અહીંયા છે, જુઓ તમે, પડતી જાય છે. આપણામાં મારે ગઈ સાલ વરિયાળી હતી અને હું જુઓ તમે કેવો મસ્તીનો વરિયાળીનો છોડવો ઊભો છે આવી રીતના કંઈક. તો આવી રીતના કંઈક અહીંયા છે એક છોડવો, પછી અહીંયા પણ છે એક છોડવો, વરિયાળીના છોડવા કોક કોક છે. અને આ બાજુ પણ કપાસ બહુ ફાટી ગયો છે, એટલે અમારે પણ વીણવાની ચાલુ બહુ ઝડપથી રાખવું જોઈએ છે. મેં લઈ લીધા છે લીલી કોથમરી અને લીલું એક મરચું. મરચું અને કોથમરી ઘરની વાડીના છે. તો હવે આપણે નાખી દઈએ વાલોળના શાકમાં. સુશીલા નાખે છે અને વાલોળનું શાક બને છે અહીંયા.
આવી રીતના કંઈક. અને પછી અમે જમી લઈએ ને.
મારે નથી જમવું, તમારે એકને જમવું જમી લો.
નથી જમવું? વાંધો નહીં, હમણાં હું તમને બતાવું જમે કે નહીં જમે.
મારે તો ખાવું છે.
તો પછી અહીંયા આપણે વાલોળનું શાક બનીને રેડી થઈ ગયું છે ને ગરમા ગરમ ધુમાડા નીકળે છે.
સરસ ગરમા ગરમ શાક છે.
સરસ મજાનું. અને સુશીલા હવે પીરસે છે.
છાશ પીએ ને તમારે?
હાલે, છાશ પીવાની તો હોય ને, તો અહીંયા પીરસાઈ ગયું છે થાળીમાં.
સરસ મજાનું બીજ બીજ વાળું શાક છે વાલણનું, ધાણા નાખીને. અને અહીંયા છે રોટલી. તો હાલો હવે જમી લઈએ ને.
જુઓ ફ્રેન્ડ, એના વાટકામ કાઢી લીધું ને, હમણાં કહેતી હતી નહીં ખાવું એમ.
તો કાઢી લઉં ને, તો લેતી આવું છાશ માટે વાત.
લેતા આવ્યો. તો ફ્રેન્ડ, અહીંયા છાશ છે પણ હજી કાઢી નથી. અને હવે છે અમારે થઈ રહેવાની છે લગભગ લગભગ એવું કંઈક છે ને. હાલો હવે હું વિડીયો અપલોડ કરી દઉં. આપણે કરીએ છીએ આરામ, ખાટલામાં સૂઈ ગયા છે અને સુશીલા તો હજી કામકાજ કરે છે. અત્યારે વાગી ગયા છે 1:30. કરી દીધું છે. આવી રીતના કંઈક ગેસના ચૂલા અને પોતાના તે સવારમાં બાકી રહી ગયું હોય એ બપોરે કરે અને એને ટાઈમ જ નથી મળતો. આ બાજુ તો જોતો ખરા,
આ બહેણી હું કામ અહીં લાવી મૂકી.
આવી રીતના કંઈક પોતા કરવા મંડણી છે. આજે શું કરે છે
સાફ સફાઈ કરું.
એવું?
સવારે તો કોઈક દિવસ ટાઈમ મળે, કોઈક દિવસ નહીં મળે. ફ્રેન્ડ્સ, અમે હવે કપાસ વીણીને જઈએ છે.
ઘરે
હજી તો લગભગ કેટલા વાગે છે? 5 વાગે છે. પણ અલ્કેશને જવું છે, કપાસ નથી વીણવો એમ કે કંટાળો આવે છે, એમ કે પગ દુખે એવું કહે છે.
પગ દુખે,
ખબર નહીં, આ આળસ આવતી હોય ને, આળસુ માણસ હોય ને એ બાના જ કાઢતા હોય.
આખો દી ઊભા રહે ખાઈને જ મને કાઢતો. આટલા દી તો કપાસ વીણું તો
તો અને આપણે શાક બનાવવા માટે લઈ લીધી છે દૂધી, સરસ મજાની કુણી કુણી છે, નાની એવી.
સરસ મજાની પૂરી પૂરી
અમારે બે જણને તો આટલી થઈ રહે નહીં અલ્કેશ? હો, આ પડામ તો જો સામે નામ લોટરી વાગી ગઈ ને.
બધું વાવેતર થઈ ગયું આજનું આજ એક દીમાં.
એક દીમાં કપાસ કાલે તો ઊભો હતો, કાલે ઢોરા ચરતા હતા અને આજે સવારમાં ચકરી મારી દીધી અને પછી દાંતી રાપ કરી અને વાવેતર પણ થઈ ગયું.
અને આજે સવારમાં દાંતી રાપ કરી કઈ થઈ ગયું આજે.
એવું કંઈક છે. અને અલ્કેશને જવું છે ગામમાં એટલે ઉતાવળ કરાવે છે મને, હાલ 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 એવું જ કે ત્યાંથી. હું તો કપાસ વીણતી હતી પણ મને ઠેલો તો ત્યાં ત્યાં મુકાવી દીધો અને હાલ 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 મારે જવું છે આવું જ કરે પાછળથી.
હા હા,
એવું કંઈક કરે છે. અને પોતેનું કામ કરે તો કાંઈ નહીં, પણ બીજાને નથી કરવા દેતા. અને સવારે એવું કરતા હોય, બપોરે સવારે તો એ વહી જાય વહેલા, પણ બપોરે એવું કરતા હોય.
સવારે હું વહેલા તાર કરતા 1 કલાક વધારે ભરું એટલે.
1 કલાક કાંઈ નથી હો, હા 15-20 મિનિટ હે
1 કલાક વધારે ભરું હું એક કલાક.
તો સારું. તો સારો કપા કલાકમાં વીણી લેતા હે ને. ભારે નોખી કરીને જોખવી જોઈશે અલગ અલગથી.
તારે જોખી દે.
અને આ કેમ આટલું બધું સફેદ સફેદ શું દેખાય?
સુકાઈ ગયું હે.
હજી ચીણા વાવ્યા છે પણ ઉગ્યા નથી ભાઈ નાની. અહીંયા બીજ વણવા જોઈશે, સુકાઈ ગયું ઉપરનું પડ.
બીજવાણું જો હે.
અને કેવું થઈ ગયું આ, શું થાય, તેડિયા પડી ગયા નહીં હલકી, તેડિયા પડી ગયા છે. અને હજી તો સુરજ દાદાનો ઘણો બધો દિવસ હતો કે આપણે એમ થાય ખોટે ખોટા આવતા રહ્યા કપાસ.
હમણાં વાડી પૂગી તો સુરજ દાદા જતા રહે જોજે.
કઈ નથી હો, હજી તો જો કેટલા બધા છે, હું તમને બતાવું. મારી હારે કઈ આવું કરો છો તમે? દાદાનો હજી કેટલે ઊંચે છે સૂર્યનારાયણ ભગવાન, પણ આથમવા તરફ તો જઈ રહ્યા છે, પણ હજી ઘણા ઊંચે છે, હજી સાંજ સાંજ તો નથી થઈ.
હમણાં અહીં ને અહીંયા.
અને સીધા એટલું બધું હાલવાનો કંટાળો આવે તો સીધે સીધા જાય, ડુંગળીમાં હાલીને જાય છે અલ્કેશ. અમારા શેઠને કહી દઉં હું કે રોપ શું કરી નાખવાના, એવું કંઈક કરે છે. તો ફ્રેન્ડ્સ આપણે તો લઈ આવ્યા છે દૂધી, પણ અત્યારે તો દૂધીનું કંઈ શાક બનાવવાનું નથી વિચાર, કેમ કે કાલે સવારમાં શાક બનાવીશું. આજે તો ચણાની દાળ બનાવવાની છે અને મકાઈના રોટલા, કેમ કે સવારમાં મકાઈના રોટલાની રોટલી બનાવતા હોય એટલે અત્યારે સાંજે રોટલા બનાવવા હોય એટલે રોટલા અને ચણાની દાળ બનાવવાની છે તો સારું. અને શાક રોટલી હોય તો સારું પડે, અને દાળ રોટલી ખાવાની મજા નહીં આવે, શાક રોટલી ખાવાની મજા આવે ને દાળ ને રોટલો ખાવાની મજા આવે. આ તો મેં બપોરે કપડાં ધોયા હતા, એ સુકાઈ ગયા છે, હવે હું લઈ લઉં. અને પણ આ લઈ લો તો દૂધી, હું કપડાં લઈ લઉં. લો તોફાન કર્યા વગર રહેવા દો. તો હું કપડાં હવે લઈ લઉં. અને 2 દિવસ પહેલાં મેં કપડાં અહીંયા ધોઈને સૂકવ્યા હતા, ત્યાં તો આ શું કહેવાય બાંધેલો વાળો છે ને તૂટી પડ્યો હતો, એટલે આજે પણ તૂટી ન જાય એનું મારે ધ્યાન ખાસ રાખવું જોઈશે, નકર પાછું તૂટી જશે તો મારા કપડાં નીચે પડી જશે, ગંદા થઈ જશે. તો હવે કપડાં લઈ લઉં.
2 દિવસના કપડાં છે, પણ તોય તે સવાર સાંજ નાવાનું હોય એટલે ડબલ ડબલ થઈ જાય. ડબલ ડબલ જ ધોવાના થઈ જાય ને. તમારા તો નથી થતા, એમના તો એક જોડી હોય અને એકાદું શર્ટ કે એમ હોય વધારાનું પણ. હા, સાચી વાત છે નહીં. તો અલ્કેશ કેવા નાટક કરે છે, હું 4 દી એક જોડ કપડાં કાઢું એવું કે, ખોટે ખોટું કે, કેમ કે 2 જોડ ધોવાના થતા હોય ને એટલે. પણ એમના નથી થતા, મારા ઝાઝા થાય છે. કેમ કે કામ કરતા હોય એટલે કામ કરે એટલે ગંદા કપડાં થઈ જાય ને સવાર સાંજ નાહવું પડે. સવારમાં નાય તો જ આમ સ્ફૂર્તિ આવી જાય અને સાંજે પણ કામ કરીને થાક્યા હોય એટલે થાક્યા હોય ને અંદર
થાક્યા હોય એટલે ગેસ ચાલુ કરી દેવાય ફોન.
એટલે નાહવું પડે. એટલે હવે હું પાણી પાણી ગરમ મૂકી દઉં. અને અલ્કેશને તો જોઈ શકો છો તમે, આવે એટલે બીજું કામ નહીં કરવાનું, પણ ગેસ ચાલુ કરી દીધો છે અને ચા બનાવવાનું કામકાજ ચાલે છે. આવે ને એટલે મને નથી પૂછતા, આવું નાટક હું કામ કરું, પણ ચા જ પીવી હોય, બીજું બધું કાંઈ નહીં, ચા જ પીવી હોય ને આપણે તો. હવે આ કોને ગેસનો ચૂલો આમ કર્યો સગડી? હાલો, તમારે ગામમાં જવું છે ને કે ચા પીને જાવું?
પીધા વગર જો.
પીધા વગર જવું હોય તો પીધા વગર જાવું.
તારે પીધા વગર મોકલવાની હશે?
હા.
કા
તો હું ચા પીવી?
દૂધ લેતી આવજા પેલા માંથી.
ક્યાંથી લાવો? દૂધ નથી, મને ખબર છે ને. આ બાજુ આપણે કપડાની કઢી કરી દીધી છે અને અહીંયા કુકરમાં દાળ સડતે મૂકી દીધી છે અને આ બાજુ પાણી ગરમ મૂકી દીધું છે જાવતા જાગતી કરીને. અને હવે જોઈએ બહાર હલકે શું કરે છે. તો હજી તો 5:30 વાગ્યા છે કે 6 વાગવા આવ્યા? સાડા
6 વાગવા આયા ભાળ ને ક્યાં વહી ગયો?
જો, અને અલ્કેશ અહીંયા ગાડી કાઢી દીધી છે. એમને ક્યાં જવા માટે?
ક્યાં જવા માટે? ગામમાં.
ગામમાં જવું છે. ગામમાં જવાની બહુ ઉતાવળ હોય અલ્કેશને. તો હવે જાય છે ગામમાં. તો જા.
અમારી ગાડી જજો, કિક મારી તે.
તો જલ્દી આવજો પાછા.
4 દિવસથી પડી
ગાડી 4 દિવસથી ગામમાં નથી ગયા. અલ્કેશ કહે છે કે 4 દિવસથી ગાડી પડી હતી, ગામમાં નથી ગયા. ત્યાં નાવાનું આવે ને.
આવીને. હા,
સારું, તો જાઓ જલ્દી ને પાછા જલ્દી આવજો.
થોડીક વાર ચાલવા દે.
લે, બંધ થઈ ગયું.
હાલો, તો હવે નીકળો.
બાય બાય. સીતારામ.
સીતારામ. તો અલ્કેશ તો જાય છે ગામમાં. વહેલા આવજો પાછા, મોડું થઈ છે પાછું અંધારું થઈ જાય છે તો હું એકલી, એટલે જલ્દી જાય છે ને જલ્દી આવશે પાછા. એટલે વહેલા હરવા પડામાંથી વહી આવ્યા. અને અહીંયા આપણે હવે અત્યારે ચા પીધી છે એટલે ચાના વાસણ સાફ કરવાનું ને એવું કામકાજ છે તો એવું કરી નાખું. અને ત્યાં સુધીમાં મારું પાણી ગરમ થઈ જાય એટલે પછી નાવાય પણ જાય. અને લાઇટ પણ આજે નથી એટલે સારું થયું કે અમે વહેલા આવ્યા, નહીં તો પછી અંધારામાં રાંધવાનું ને એવું નહીં થાય. લઈ આવ્યા અલ્કેશ વહેલા, એ તો સારું છે મારા માટે.
કરે સાજે
રોટલા બનાવું,
શેના બનાવે?
મકાઈના રોટલા. જોયો હાથે સરસ મજાનો રોટલો મેં બનાવ્યો છે, જોઈ શકો છો તમે. અને હવે હું આને ફેરવી લઉં. તમારી આ શું કે તો મને ખબર નથી. આવો કંઈક રોટલો છે સરસ મજાનો હાથે હાથે બનાવ્યો છે, કાગળથી નથી બનાવ્યો હોલ કે હાથે હાથે બનાવ્યો છે.
હમ.
હવે મને હાથે હાથે રોટલા બનાવતા આવડી ગયું.
એમ?
હા, કેટલો મસ્ત મોટો બનાવ્યો.
હા હો,
સરસ છે. હાથેના રોટલા બનાવેલા ખાવાની મજા આવે.
મજા આવે હો.
તો અમારે અહીંયા તો અમારા વિસ્તારમાં કાગળથી બનાવે, પણ મને તો હવે હાથે હાથે રોટલો બનાવતા આવડી ગયો છે.
ખૂંદી લેવાનો લોટ નહીં પેલા બરોબરનો, મસેડી મસેડી.
મસેડી મસેડી પછી રોટલો બનાવી લેવાનો.
મારે શું કા લોટને?
મસ્ત એમ ચીકણો થાય લોટ એટલે.
જો મારે એ લોટને. ફ્રેન્ડ જુઓ તમે, લોટને મારી મારીને પછી રોટલા બનાવે છે. કેટલો બધો મારે બિચારા. હમ.
આવી રીતના કંઈક ગુંદી લેવાનો. આમ બાજરાના લોટ જેવો, ઘઉંના લોટ જેવો મકાઈનો લોટ નહીં આવે. જે મકાઈનો રોટલો ખાતા હોય ને એમને ખબર કે થોડોક આમ ભભરો ભભરો લોટ આવે મકાઈનો.
હમ. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક સુશીલા બનાવે છે હાથથી રોટલો. જુઓ તમે કેવો જાય, હરડ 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 એમ મકાઈનો રોટલો. બસ હવે નીચે બહુ મોટો થઈ જશે.
મોટો જ કરવાનો છે હજી તો, કેટલો મોટો થાય.
હમ. જો ફ્રેન્ડ, જેમ ફેરવે તેમ તેમ મોટો થતો જાય નહીં.
હમ.
શું હે?
આ લાગી ગયું, બીજું શું? રોટલા તવીથો. આ રોટલા કરવાનો, રોટલો બળી જાય તો તમારી જોડે વાતો કરવા લાગી.
એમ.
તો
હાલો તો હવે.
હજી વાર છે.
તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક હવે મોટો રોટલો થઈ ગયો હે હાથથી પણ હવે બસ લે.
આટલો મોટો કંઈક રોટલો થયો છે, હજી થાય પણ હવે નથી કરવો.
ફ્રેન્ડ, હવે સડવા મૂકી દીધો છે અને સડી જાય ત્યાં લગી આપણે રાહ જોઈએ. બે જણના બે રોટલા બનાવ્યા એમ કે સુશીલા આજે.
બે રોટલા બનાવ્યા અને ચણાની દાળ તો બફાઈ ગઈ છે પણ હજી વઘારવાની બાકી છે. ચણાની દાળ અને મકાઈના રોટલા આજે જમવામાં બનશે. ભાવે ને તમને?
ભાવે હો.
મકાઈનો રોટલો તો અમારો મુખ્ય ખોરાક કહેવાય અમારે આદિવાસીનો, ને કે?
હા, મુખ્ય ખોરાક કહેવાય અમારો.
અમાર બાજુ મોટા ભાગે મકાઈનો રોટલો જ ખાય, ઘઉંની રોટલી કોઈ ન ખાય. મકાઈનો રોટલો રોજ રોજ રે મકાઈ, સવાર સાંજ મકાઈનો જ રોટલો ખાતા હોય તો પણ તાકાતવાળા, કેલ્શિયમ જાજો આવે મકાઈમાં નહીં કે? એટલે મકાઈના રોટલો ખાવાની, મકાઈનો રોટલો ખાય તો એમ સારું પડે. પણ હાલમાં તો બધા હવે થોડા ઘણા થોડા ઘણા અહીંયા આવે ને ઘઉંનો રોટલો ને એમ ખાતા બહાર રહેવા માંડ્યા એટલે મકાઈનો રોટલો ખાય પણ મીડિયમ સાઈઝમાં તો. એટલે બધા વધારે ને આપણા આગળના સમયના ઘરડા કેવા મકાઈનો રોટલો ખાતા, પછી મકાઈની થુલ્લી ખાતા અને ભેડકું, અમારી ભાષામાં પાછું ભેડકું કહે ને પાછા ઘરે ઢોરા હોય એટલે છાશ ને દૂધ ને એમ ખાતા મકાઈના રોટલાને એમ, એટલે ઝાઝું જીવન જીવતા, ઝાઝી ઉંમર જીવતા ને અત્યારે તો એટલું બધું ઓછી થઈ ગઈ ની.
ઓછી થઈ ગઈ. હાલો.